જય માતાજી. શું તમે પૈસાની તંગીથી પરેશાન છો? સારી આવક હોવા છતાં તંગી અનુભવો છો? તો આપણું vastushastra કહે છે કે ઘરની નાની નાની ખામીઓ જ આ માટે જવાબદાર હોય છે. તો ચાલો એ જાણીએ એવી ચાર સરળ વાસ્તુ ઉપાય જેનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદનો થશે વરસાદ. પહેલો ઉપાય, ઘરની ઉત્તર દિશા સાફ અને પ્રકાશિત રાખો. વાસ્તુમાં ઉત્તર દિશા એ ધનનું પ્રવેશ દ્વાર છે, તો આ દિશાને હંમેશા સ્વચ્છ રાખો અને પ્રકાશિત રાખો અને આ દિશામાં કુબેરજીની મૂર્તિ અથવા તેનું ચિત્ર લગાવો. ઉપાય નંબર 2, મુખ્ય દરવાજો અને કરોળિયાના જાળા સાફ કરો. કેમ કે મુખ્ય દરવાજો એ સકારાત્મક ઉર્જાનો દ્વાર છે, તો તેને દર શુક્રવારે ગંગાજળથી ધોઈને સ્વસ્તિકનું ચિહ્ન દોરો અને મુખ્ય દ્વાર પર ક્યાંય ને ક્યાંય કરોળિયાના જાળા દેખાય તો તેને તરત જ સાફ કરો, કેમ કે આ જાળા લક્ષ્મીજીના આગમનમાં અડચણ ઊભી કરી શકે છે. ઉપાય નંબર 3, તમારા ઘરની તિજોરીને ઉત્તર તરફ મુખ કરીને રાખો અને જે પૈસાનું સ્થાન છે તિજોરીની અંદર તેમાં લાલ કપડું રાખો અને તેના પર શ્રીયંત્ર અથવા ચાંદીનો સિક્કો રાખો. આ ઉપાય ધનને સ્થિર કરવામાં મદદરૂપ થાય છે અને અચાનક થતા ખર્ચને પણ રોકવામાં મદદરૂપ થાય છે. ઉપાય નંબર 4, શુક્રવારે લક્ષ્મીજીની પૂજા કરો અને તેને કમળનું ફૂલ અર્પણ કરો, તેનાથી માં લક્ષ્મીની કૃપા થશે. તો આ ચાર ઉપાય ખાસ કરીને જુઓ અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.